મિત્રો, હવે આ વડલામાં છે ને સાક્ષાત ભૂત બાપા વિરાજમાન છે. હવે તમે એમ કે તમને વિશ્વાસ નહીં આવતો હતો, પરંતુ ખરેખર દોસ્તો અહીંયા અને આ મંદિરની એક છે ને ભૂત બાપાની એક ખાસિયત છે, અહીંયા તમે કાંઈ પણ જો દિલથી માનો, દિલથી મનોકામના રાખો, બરોબર છે, તો છે ને ભૂત બાપા 101% તેમની મનોકામના પૂરી કરે છે. અને હવે આ મંદિર ક્યાં આવેલું છે, કઈ જગ્યાએ આવેલું છે, બ્લોક પૂરો પૂરો થજો, હંધી ખબર પડી જાય છે. તો છે ને આપણે ભૂતળા દાદાના દર્શન કરી લેવી, બરોબર છે. તો અહીંયા તમે મંદિરે આવો, બરોબર છે, તો અહીંયા ગેટમાંથી સીધું એન્ટર થવાનું આવે છે. અને અહીંયા જો જે ભૂતળા દાદા લખેલું છે, અને અહીંયા ભૂતળા દાદાને સફેદ ધજા ચડાવવામાં આવે છે, સફેદ ધજા ચડે છે ભૂતળા દાદાને, બરોબર છે. અને એવું કહી રહ્યા છે લોકો કે આ જે વડ છે, બરોબર છે, એમાં સાક્ષાત વિરાજમાન છે ભૂતળા દાદા, બરોબર છે. અને ઘણા લોકોને દર્શન પણ દીધા છે એવું છે. અને આ તમે જો ફોટા જોઈ શકો છો, બરોબર છે. અને આ વડલો એટલો બધો વિશાળ છે ને કે હજી સુધીમાં ખબર નથી કે આનું જે મૂળિયું છે એ એક્ઝેક્ટ ક્યાં છે, બરોબર છે, કેમ કે વડવાયું છે ફેલાઈ ગયું છે, બરોબર છે. ત્યાર પછી મિત્રો હવે તમે આ જેટલા ફોટા જોઈ રહ્યા છો ને, બરોબર છે, એ બધાની લોકો મનોકામના પૂરી થઈ ગઈ છે. અને પછી અહીંયા જો તમે હવે અંદાજ લગાડો આ ફોટા જોઈને તે કે આ ભૂતળા દાદાનો કેટલો ચમત્કાર છે. જો આ બધા ફોટા છે ને એ બધાની મનોકામના પૂરી થઈ ગઈ છે, બરોબર છે. તો ત્યાર પછી અહીંયા ભૂતળા દાદાને મંદિર છે અહીંયા. તો અહીંયા ભૂતળા દાદાને એવું છે કે ભૂતળા દાદાને છે ને બિસ્ટોલ સિગરેટ જે પણ ચડાવવો એ અહીંયા ચડે છે, બરોબર છે. તો અહીંયા ભક્તો છે ને સ્પેશિયલ બિસ્ટોલ સિગરેટ ચડાવવા આવે છે, બરોબર છે. આ ભૂતળા દાદાને જો આ બધી છે ને એ ચડાવેલી છે, બરોબર છે. અને અહીંયા ફૂલણાની હાર ચડે છે અને અહીંયા માનતાય થાય છે, બરોબર છે. હવે માનતામાં એવું છે કે આ ભૂતળા દાદાને તમે ગમે એ માનતા કરો હે તો એ સ્વીકારી લે છે, બરોબર છે. આ ભૂતળા દાદાની અને આ ભૂતળા દાદાનું મંદિર છે, બરોબર છે, ખૂબ વિશાળ મંદિર છે. તો અને આના ચમત્કાર પણ એટલા બધા છે, બરોબર છે. તો અહીંયા છે ને ભક્તો સિગરેટ ચડાવવા આવે છે, મતલબ બિસ્ટોલ જે કહો તમે એ, બરોબર છે. અને ભૂત બાપાને માનતામાં એવું છે કે અહીંયા છે તમે ગાંઠિયા, સેવડો, સવાણું કાંઈ પણ માનો, બરોબર છે, તો એ સ્વીકારવામાં આવે છે. અહીંયા શરીફળ ચડે છે અને ફૂલ આપણે જે આવે ને એ ફૂલ પણ ચડે છે, બરોબર છે. અને અહીંયા એક ખાસ વાત કે અહીંયા છે ને ખાલી ધૂપ જ થાય છે આ ભૂત બાપાને, અને અહીંયા છે ને દીવો ન થતો, એટલે કોઈ પણ ભક્તો અહીંયા દર્શન કરવા આવો તો એ ખાસ નોંધ લેવી, કેમ કે અહીંયા દીવો નથી થતો, બરોબર છે. અહીંયા ખાલી ધૂપ જ દેવાનું છે આવે અગરબત્તીનો. અને ત્યાર પછી 8 વાગ્યા પછી આ ભૂત બાપાના વડલે અલાવ નથી, બરોબર છે. એટલે અહીંયા છે ને 8 વાગ્યા પહેલાં જ આવવાનું, અને જે ભક્તો અહીંયા દર્શન કરવા આવે તો અહીંયા દીવો નથી થતો, ખાલી ધૂપ થાય છે. અને ભૂત બાપાને છે ને બિસ્ટોલ ખૂબ વાલી છે, એટલે બિસ્ટોલ ચડે છે અહીંયા, એટલે દીવો નહીં કરવાનો. અહીંયા કોઈ પણ તમે આવો, બરોબર છે, અહીંયા દર્શન કરો. અને આ વડલો ખૂબ વિશાળ પણ છે, બરોબર છે. અને આ ભૂત બાપા લોકોની જો તમે દિલથી મનોકામના રાખો તો 101% પૂરી કરી દે છે. અને અહીંયા ભક્તો દૂર દૂરથી દર્શન કરવા પણ આવે છે, બરોબર છે. અને તેમની મનોકામના રાખે છે તો એ પણ પૂરી કરે છે, બરોબર છે. અને હવે આ મંદિર હું ક્યાં આવેલું છે એ હું તમને બતાવીશ. વિડીયો બ્લોગ પૂરો પૂરો જોજો તો તમને હજી ખબર પડશે, કેમ કે અધૂરી માહિતીમાં તમને નહીં ખબર પડે, બરોબર છે. તો અને ભૂત બાપાના દર્શન કરવા હોય તો સત્તાધાર ગામ છે, બરોબર છે. મેપ ઉપર તમે સર્ચ મારજો તોય તમને મળી જશે. અને લોકો એવું કહી રહ્યા છે કે અહીંયા ભૂત બાપાને તમે કાંઈ પણ જો માગો, બરોબર છે, તો એ ભૂત બાપા તમને આપે છે અને ભક્તોની મનોકામના પૂરી કરે છે. તો એકવાર અહીં આવો તો અહીંયા ભૂત દાદા બાપાના દર્શન કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને હજુ સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી ચેનલને એક સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં. અને કોમેન્ટમાં જય ભૂતળા બાપા લખવાનું ભૂલશો નહીં.
કારણ કે હું બધાની કોમેન્ટ વાંચું છું, બરોબર છે. ઉમ્મીદ કરતા હું આ પણ વિડીયો તમને ગમ્યો હોય છે તો લાઇક કરો, શેર કરો અને જે પણ રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. મળવી એક નવા વિડીયોમાં નવા મંદિરની સાથ.